કાંકરી તાલુકાના હરિનગર અનુપમ પ્રાથમિક શાળામાં ગામ લોકો દ્વારા અપાયો મીઠો આવકાર બનાસકાંઠા જિલ્લાના કાંકરી તાલુકાનું ચકલીના જેવડું નાનું હરિનગર ગામ ગામમાં હરિના વાસની અનુભૂતિ કરાવતી શાળા એટલે હરિનગર અનુપમ પ્રાથમિક શાળા જે જિલ્લા મથકથી લગભગ સો કિલોમીટર અને તાલુકા મથકથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલી છે આ ગામમાં મોટા ભાગે ખેત મજૂર કોલસા પાડવા પશુપાલન ખેતી તથા છૂટક મજૂરી કરતા વાલીઓના બાળકો અભ્યાસ કરવા આવે છે શાળામાં શાળા સ્થાપના વર્ષથી આજ સુધી કોઈ મહિલા શિક્ષકની નિમણૂક થઈ નહોતી કે બદલીથી આવ્યા ન હતા પરંતુ આજે પ્રથમ વખત આ શાળામાં એક મહિલા શિક્ષક બદલીથી આવતા બાળકો વાલીઓ તથા ગ્રામજનો ખૂબ જ ખુશ થયા ને બંનેને આવકારવા માટે ગામના સૌ બાળકો યુવાનો બહેનો અને વયો વૃદ્ધોએ ડીજેના તાલ સાથે બેનનું સામયું કર્યું બેનને સાફો તથા ફુલહાર પહેરાવી સંરૃપ ગાડીમાં ફુલેકું કર્યું શાળામાં આવકારી કુમકુમ તિલક કરી સાક્ષાત માતા સરસ્વતીના દર્શન કર્યા આ પ્રસંગે શાળાના આચાર્ય નીલમભાઈ પટેલ બહેનને બાળકો તથા શાળા વિકાસમાં ઉપયોગી પ્રતિજ્ઞા પત્ર અર્પણ કર્યું શિક્ષકોની નાણા ધીરનાર મંડળીના પૂર્વ વાઇસ ચેરમેન તથા શાળાના પૂર્વ આચાર્ય શ્રી મદરાજી ઠાકોરે પ્રસંગિક પ્રવચન કર્યું શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી અહેવાલ રામજી બરાય ગોર કાંકરેજ બનાસકાંઠા મારું નામ નીલમભાઈ ચમનભાઈ પટેલ છે હું હરીનગર પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકે સેવા પૂજુ અમારું હરીનગર બનાસકાંઠા જિલ્લાના કાંકરે તાલુકાનું એક નાનકપુર ગામ છે જે જિલ્લા મથકથી લગભગ એકસો દસ કિલોમીટર અને તાલુકા મથકથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલું છે ખૂબ જ અંતરેળ ગામ છે શાળા સ્થાપનાથી માંડી અને આજ સુધી એ પણ મહિલા શિક્ષકની નિમણૂક કે બદલીથી આવ્યા નહોતા આજે બેન શ્રી વૈશાલીબેન કચ્છથી બદલી કરી અને અમારી શાળામાં આવ્યા છે જે પ્રથમવાર મહિલા શિક્ષક તરીકે આવ્યા છે આ ગામની અંદર બેદલા આવવાથી વાલીઓ બાળકો અને સમગ્ર ગામ ઉષા વેર છે અને એમને આવકારવા માટે સમગ્ર ગામ આજે ભેગું થયું છે જય ભારત જય અહીંયા પ્રાથમિક શાળામાં બદલી કરાવી છે અનુભૂતિ એટલે અનુપમ પ્રાથમિક પટેલ આજે આજે શાળાના પ્રથમ દિવસે કે મારાઓના નિર્માણ મંદિરમાં મારા જ્ઞાનના દીપકથી પ્રજ્વલિત તેમના સપનાની પાંખ આપી જીવન યોગનમાં વિદ્યાર્થી મારા ભાઈ બેન તેમની પ્રગતિને મારા